તો કોંગ્રેસના નેતા શૈલેષ પરમારે ગૃહમાં છેલ્લા દિવસે રજૂ થતા કેગના અહેવાલ અંગે સરકાર પર આકરા પ્રહાર કર્યા. તેમનું કહેવું છે કે ભાજપની સરકાર બની ત્યારથી કેગનો રિપોર્ટ હંમેશા ગૃહના છેલ્લા દિવસે રજૂ કરવામાં આવે છે. તેમના મતે સરકાર આ રિપોર્ટ છેલ્લા દિવસે એટલા માટે મૂકે છે જેથી ભ્રષ્ટાચાર, ગેરવહીવટની બાબતો ખુલ્લી ન પડે. આ ઉપરાંત વિધાનસભામાં અહેવાલ પર ચર્ચા ન થઈ શકે તે માટે પણ આવી રણનીતિ આપવામાં આવે છે.
એ ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સરકાર આવી ત્યારથી ફક્ત છેલ્લા દિવસે જ કેગનો રિપોર્ટ રજૂ કરવામાં આવે છે. વિધાનસભા ગૃહના ધારાસભ્યો તરીકે બધાનો અધિકાર છે કે કેગનો રિપોર્ટ એ અગાઉથી રજૂ કરવો જોઈએ, જેથી કરીને કેગના રિપોર્ટમાં કોઈ પણ સત્ય હોય, ભ્રષ્ટાચાર થયેલો હોય તો એની ચર્ચા વિધાનસભામાં થઈ શકે. ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સરકાર બની છે ત્યારથી છેલ્લા દિવસે જ કેગનો રિપોર્ટ રજૂ કરવામાં આવે છે અને એટલા માટે છેલ્લા દિવસે રજૂ કરે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડી જાય, એની ચર્ચા વિધાનસભા ગૃહમાં ના થાય, માટે સરકાર કેગનો રિપોર્ટ હંમેશા છેલ્લા દિવસે ડિક્લેર કરે છે.